કાલે મારા ફાધર એક્સિડન્ટ થયું ગયા ને ગયા રવિવારે એટલે બાર દિવસ તેર દિવસ થી જ્યારે એક્સિડન્ટ થયું ત્યારે પ્રથમ સારવાર માટે શિવ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા શિવ હોસ્પિટલમાં મેં રજૂઆત કરી કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે પચાસ રૂપિયા સુધીની સહાય કોઈ પણ વ્યક્તિ એક્સિડન્ટ થાય તો વિના એને કોઈ પણ હોસ્પિટલ કરી આપશે એવી સહાય એટલે મેં રજૂઆત કરી સિવિલ સર્જનને કે આ સહાય અમે બંધ કરી દીધી કેમ બંધ કરી દીધી એની માટે એના ડાયરેક્ટર ગુપ્તા સાહેબ ને હું મળ્યો ગુપ્તા સાહેબ એવું કીધું કે સિવિલ સર્જન અમે એક વર્ષ ની બિલ આપ્યા છે એક કરોડ ઉપર ના બે કરોડના બિલ આપેલા છે તો એ બિલ અમારા મંજૂર કરવામાં આવેલ નથી એટલે મેં જિલ્લા આરોગ્ય અધિકારી સાથે મે ટેલિફોનિક વાત કરી તો કે આ બિલ કેમ આ કેમ સાઈ ચૂકવતા નથી ત્યારે એમને સિવિલ સર્જન સાથે વાત કરી સિવિલ સર્જને એવું કીધું કે આવા બે કરોડના બિલ જે માન્ય નથી એવા ખોટા બિલ તૈયાર કરી અને શિવ આ બિલ રજૂ કર્યા સિવિલ સર્જનને એટલે સિવિલ સર્જને આ સરકાર શ્રી આ બિલ ચૂકેલા નથી અને ખોટા બિલ લેવા માટે શિવ આ છ મહિનાથી સાઈ બંધ કરી છે એટલે તાત્કાલિક સાઈ ચાલુ કરે શિવ એની માટે અમે આવેદનપત્ર દેવા આવેલ છે એમાં કલેક્ટરશ્રી નો દોર્યું છે અને કહ્યું છે કે જે એક્સિડન્ટ થઈ અને જે દર્દી ત્યાં દાખલ થાય છે એમને એ પચાસ હજારની સહાય મળે એ ફર્ષ મુદ્દો હતો બીજો મુદ્દો એ છે કે અહીંયા શહેરના લોકો છે પીવાના પાણીની સાથે પાણી જાય છે છે ત્રસ્ત થયેલા એના લીધે રોગચાળો ફેલાઈ રહ્યો છે મોટો મુદ્દો એ છે કે પીવાના પાણી સાથે ગટરના પાણી ના જોડાય એને ધ્યાનમાં રાખવામાં આવે સાથે સાથે જે ગટરો ભૂગર્ભની ગટરો છે ઉભરાય અને બહાર આવી જાય છે એના કારણે પણ રોગચાળો ફેલાય છે એનું ખાસ ધ્યાન રાખવામાં આવે અને ખાસ કરી અને ગામડાની વાત કરીએ તો ત્યાં ખેડૂતો વીજળી અને પાણી પૂરતા પ્રમાણમાં નથી મળતા ભલે આ સરકાર દ્વારા વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય કે ત્યાં ખેડૂતોનું અમે ધ્યાન રાખીએ છીએ વીજળી આપીએ છીએ પણ રાતના ટાઈમે વીજળી આપે કે આખી રાતનો ખેડૂતને ઉજાગરો થાય એમાં બી કટકે કટકે આપે છે અને આખો દિવસ ખેડૂતને ખેતરમાં કામ કરવું પડે છે એટલે આરામથી ખેડૂતોના પોષણક્ષમ ભાવ નથી મળતા એટલે રસ્તા ઉપર આવી અને ખેડૂતે એમના અનાજને ફેંકી દેવું પડે છે પણ સરકાર ધ્યાન માં નથી લેતી એટલે મને એવું લાગે છે કે આજકાલ આપણા જે દેશની ન્યૂ ખેડૂતો ઉપર છે ખેડૂત છે એ કદાચ હાસ્યમાં ધકેલાઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કે ભારતીય જનતા પાર્ટી તો ખેડૂત વિરોધી સરકાર છે એ સાબિત કરી રહી છે આજે તમે જુઓ તો અહીંયા કેટલા કામદારો છે આજે કરી રહ્યા છે એમનો પગાર વધારો કરવામાં નથી આવતો પગાર વધારો નથી થતો એટલે એ લોકો હડતાલ ઉપર બેસી જાય છે એટલે સિટીનો સિટીની અંદર જે સફાઈ થવી જોઈએ એ સફાઈ પણ નથી થતી તો આ બધા છે લોકોને સ્પર્શતા મુદ્દાઓ છે એના ઉપર સરકારે અને લોકલ એ ધ્યાન આપવું જોઈએ અને જો એ ધ્યાન નહીં આપે તો અમે લોકો ફરીથી ઉગ્ર આંદોલન પણ કરીશું પણ અમે એવું અત્યારે ઈચ્છીએ છીએ કે અમે ગાંધી ચિંતા માર્ગે ચાલી અને શાંતિથી જઈ અને એ અમારા રજૂઆત કરી અને કદાચ એનું નિરાકરણ આવી જાય તો અમારે રૂગ્ર આંદોલન કરવાની જરૂર ન હોય